શિક્ષકોની મોટી ઘટ છે ત્રણ જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં બે હજાર શિક્ષકોની ઘટ છે જામનગર જિલ્લામાં શિક્ષકોની ઘટ છે તો દેવભૂમિ દ્વારકામાં શિક્ષકોની ઘટ છે ગીર સોમનાથ જિલ્લામાં શિક્ષકોની ઘટ છે સરકારે જ્ઞાન સહાયકોની ભરતી કરવાનો બચાવ કર્યો છે જ્ઞાન સહાયકોની સંખ્યા શિક્ષકોની ખાલી જગ્યા કરતા પણ ઓછી છે તો વિધાનસભામાં બજેટ સત્ર ચાલી રહ્યું છે તે સમયે કોંગ્રેસે પૂછેલા સવાલમાં સરકારે આ જવાબ રજૂ કર્યો છે જ્યાં શિક્ષકો જે છે તેની અછતને લઈને ફરી એકવાર મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે ગૌરવ શિક્ષકોની અછતનો મુદ્દો ફરી એક વખત વિધાનસભામાં ગુંજ્યો જાણવા માંગીશું શું થયું કાર્યવાહી દરમિયાન સત્તાવાર સમસ્થ મરિયદો દેખાઈ રહ્યું છે શાળામાં શિક્ષકોની ઘટની ની વિધાનસભાની પ્રશ્નોત્તર માં ખુલી છે ત્રણ જિલ્લામાં જ પ્રાથમિક શાળામાં બાવીસો પંચાણું શિક્ષકોની ઘટ છે જામનગરમાં આઠસો અઢાર શિક્ષક ગીરભૂમિ દ્વારકામાં બારસો છાસઠ શિક્ષક અને ગીર સોમનાથ જિલ્લામાં બસો અગિયાર શિક્ષકોની ઘટ હોવાનું સામે આવ્યું છે સરકાર દ્વારા એવો પણ બતાવવામાં આવ્યો છે કે સરકારે લાંબા સમયથી ચાલી રહેલી તેર હજાર આઠસો આઠસો બાવીસ વિદ્યાર્થીઓની ભરતી સામે મૂકી છે અને આ જે ખાલી જગ્યા છે તે ભરવામાં આવશે પરંતુ હકીકત એ છે કે હજુ પણ અનેક શાળાઓમાં શિક્ષકોને ઘટ સામે આવી છે